Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 32મા અઠવાડિયાનો બુધવાર. માતા ધર્મસભા આજે સંત યોસાફાતનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ 10 કોઢિયાના પ્રસંગ દ્વારા આપણે આપણા જીવનમાં કોઈએ કરેલ ઉપકાર પ્રત્યે આભારની લાગણી દાખવવી જોઈએ તે સમજાવે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 17, કડી 11થી 19.
યરૂશાલેમ જતાં ઈસુ શમરૂન અને ગાલીલની વચ્ચેની સરહદ પર થઈને નીકળ્યા. તેઓ એક ગામમાં દાખલ થતા હતા એવામાં 10 કોઢિયા તેમને સામે મળ્યા. તેમણે થોડે દૂર ઊભા રહીને બૂમ પાડીને કહ્યું,
ઓ ઈસુ, ઓ ગુરુજી, અમારા ઉપર દયા કરો.
તેઓને જોઈને ઈસુએ કહ્યું,
જઈને તમારું શરીર પુરોહિતોને બતાવો.
અને તેઓ જતા હતા ત્યાં રસ્તામાં જ તેઓ સાજા થઈ ગયા. પોતે સાજો થઈ ગયો છે એ જોઈને તેઓમાંનો એક જણ મોટે મોટેથી ઈશ્વરના ગુણગાન ગાતો પાછો ફર્યો અને ઈસુને લાંબો થઈને પગે લાગીને તેમનો આભાર માનવા લાગ્યો. હવે એ માણસ શમરૂની હતો. આ ઉપરથી ઈસુએ કહ્યું,
દસે દસ સાજા નહોતા થયા? બાકીના 9 ક્યાં છે? આ એક પરદેશી સિવાય બીજા કોઈને પાછા આવીને ઈશ્વરના ગુણગાન કરવાનું સૂઝ્યું નહીં?
પછી તેમણે પેલા માણસને કહ્યું,
ઊઠ અને તારે રસ્તે પડ. તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે.
Sneh na Spandan, Spandan.
10 કોઢિયા ઈસુ પાસે દયાની ભીખ માંગે છે, જેમાં સાજાપણાની વિનંતી પણ સમાયેલી છે. ઈસુ તેમને જણાવે છે કે જઈને તમારું શરીર પુરોહિતોને બતાવો. નિયમશાસ્ત્રના નિયમ પ્રમાણે કોઢિયો જો તેના રોગમાંથી સાજો થઈ ગયો હોય તો તેની ખરાઈ કરાવવા પુરોહિતો પાસે જવું પડતું હતું અને પુરોહિતો તેને માન્ય રાખે તો જ તે રોગોમાંથી સાજો થઈ ગયો છે એમ સાબિત થતું હતું. ઈસુ કોઢિયાઓને તેમનું શરીર પુરોહિતોને બતાવવાનું કહે છે, મતલબ કે એમનો રોગ નાબૂદ થઈ જ ગયો છે અથવા તો પુરોહિતો પાસે જતા સુધીમાં તેમને રોગમાંથી મુક્તિ અવશ્ય મળવાની જ છે. આ 10 કોઢિયા જતા હતા ત્યાં રસ્તામાં જ સાજા થઈ જાય છે, પણ આ 10 પૈકી ફક્ત એક જ કોઢિયો મોટે મોટેથી ઈશ્વરના ગુણગાન ગાતો ગાતો ઈસુ પાસે પાછો આવીને ઈસુનો આભાર માને છે. સાજાપણું તો દસે દસને મળ્યું હતું, પરંતુ બાકીના 9 પરાપૂર્વની રૂઢિઓ અને નિયમોને વળગી રહેવાનું પસંદ કરે છે.
જો પુરોહિત કહે તો જ અમે સાજા થઈ ગયા છીએ, મતલબ કે તેઓને સાજા કરનાર ઈસુ કરતાં પેલા પુરોહિતો પર વધુ ભરોસો રાખે છે. પેલો એક કોઢિયો ઈસુ પાસે પાછો આવી સાષ્ટાંગ પ્રણામ કરીને તેમનો આભાર માને છે. આ કોઢિયો ત્રણ કાર્ય કરે છે. સૌપ્રથમ સાજા થવા માટે ઈસુ પાસે દયા માંગે છે. ત્યારબાદ ઈસુએ તેને જે કહ્યું તે આજ્ઞાનું પાલન કરે છે અને સાજો થયા બાદ પરત ફરી પ્રભુની સ્તુતિ કરી ઈસુને પગે પડી આભાર માને છે. ત્યારે ઈસુ બોલી ઉઠે છે, દસે દસ સાજા નહોતા થયા? બાકીના 9 ક્યાં છે? પ્રભુ જીવનની પ્રત્યેક ક્ષણે આપણી કાળજી રાખે છે, આપણું રક્ષણ કરે છે, આપણું પાલન પોષણ કરે છે. આપણે પણ પ્રભુ પાસે જાત જાતની અને ભાત ભાતની માંગણીઓ લઈને જઈએ છીએ. પ્રભુ તેનો યોગ્ય સમય આવે ત્યારે આપણી માંગણીઓ સ્વીકારે છે. એ માટે આપણે પ્રભુનો આભાર માનવાનો ભૂલી તો નથી જતા ને? આજે આપણું અંતર ચકાસીએ.
આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો. આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો. નાની મોટી ભેટ માટે આભાર તારો હોજો. નાની મોટી ભેટ માટે આભાર તારો હોજો. આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો. રોજ બરોજનું જીવન જીવવા તુજ કૃપા તુજ કૃપા વરસાવે. રોજ બરોજનું જીવન જીવવા તુજ કૃપા વરસાવે. તુજ કૃપા વરસાવે. સુખ આવે કે દુઃખ આવે રે, તુજે અમારી પડખે, તુજે અમારી પડખે. તારી દયાની કરુણા માટે આભાર તારો હોજો. આભાર તારો હોજો. આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો. આભાર તારો હોજો. અવળે પંથે ચડીએ ત્યારે અમને દોરી લાવે. અમને દોરી લાવે. અવળે પંથે ચડીએ ત્યારે અમને દોરી લાવે. અમને દોરી લાવે. પાપમાં પડી જઈએ ત્યારે અમને માફી આપે, અમને માફી આપે. જય જય હોજો પ્રભુજી તારો, જય જય તારો હોજો. જય જય તારો હોજો. આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો. આભાર તારો હોજો.
આજ લગી થયું સઘળું જે જે, આભાર તેનો માનીએ. આભાર તેનો માનીએ. આજ લગી થયું સઘળું જે જે, આભાર તેનો માનીએ. આભાર તેનો માનીએ. આજ પછી જે કંઈ થશે તે ચરણે તારે ધરીએ, ચરણે તારે ધરીએ. શ્રદ્ધા આશા પ્રેમ કાજે આભાર તારો હોજો. આભાર તારો હોજો. આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો. આભાર તારો હોજો.